નડિયાદમાં રાજ્યની પ્રથમ સેન્ટ્રલાઇઝ એસી કોર્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાના નડિયાદમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટના નવા સંકુલનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ રાજ્યની પ્રથમ કોર્ટ છે કે જેમાં સેન્ટ્રલાઇઝ એસીથી સજ્જ છે. આ સેન્ટ્રલાઇઝ એસી કોર્ટમાં કુલ 27 ક્વાર્ટ રૂમ ઉપરાંત કોન્ફરન્સ રૂમ અને કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગોને ધ્યાનમાં રાખી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યમાં સેન્ટ્રલાઇઝ એસી ધરાવતી આ પહેલી કોર્ટ છે. આ કોર્ટ સંકુલમાં આવતા અરજદારોને કોઈ અગવડતા ન રહે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને મેડિકલની સુવિધા સાથે નાના બાળકો માટે ગોળિયાઘરની પણ સુવિધા કરવામાં આવી છે. સાથે આ કોર્ટમાં વિડીયો કોન્ફરન્સ રૂમ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાંથી દેશના કોઈપણ ખૂણે જવાની આપી શકાશે. આજે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ દ્વારા નવી કોર્ટ સંકુલનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 28/1/25ના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદ્ઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં 12 રૂમો પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત વલનરેબલ વિટનેસ સેન્ટર પણ છે, જ્યાં બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ, એને સરખી રીતે રાખીએ અને આજથી 10 વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી આ કોર્ટ રહે સ્વચ્છ, એ રાખીએ આપણે.
મારું નામ અનિલ વસંતભાઈ ગૌતમ છે અને નડિયાદ કોર્ટમાં હું પ્રમુખની જવાબદારી નિભાવું છું અહીંયા.
જી સર, આજે નવી કોર્ટનું ઉદ્ઘાટન ખેડા જિલ્લા માટે શું કહેશો?
આજે નવી કોર્ટનું ઉદ્ઘાટન અમારા માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે આખા ગુજરાતમાં રાજ્યમાં જિલ્લા લેવલે સંપૂર્ણ વાતાનુકૂલિત એટલે કે એર કન્ડિશન કોર્ટ જો હોય તે પ્રથમ નડિયાદ કોર્ટ છે કે જેમાં જિલ્લા લેવલે તમામ વકીલશ્રીઓને એર કન્ડિશન ચેમ્બર, સોરી, આપણે બાર રૂમ આપવામાં આવેલું છે. એ સિવાય કોર્ટની અંદર જે કોઈ વિટનેસ આવતા હોય બાળકો સાથે, તેના બાળકો માટે ઘોડિયાઘરની સુવિધા આપવામાં આવેલી છે, હોસ્પિટલની સુવિધા આપવામાં આવેલી છે. આવી અદ્યતન સુવિધાઓ સાથેની ગુજરાત રાજ્યમાં સરકારશ્રી દ્વારા અને નામદાર ગુજરાત હાઈકોર્ટના પ્રયત્નોથી પ્રથમ કોર્ટ એવી થશે કે જે આવી રીતે સંપૂર્ણ આધુનિક સુવિધાઓથી ભરપૂર હશે.
આ નવી કોર્ટના ઉદ્ઘાટનમાં કોણ કોણ ઉપસ્થિત?
આજના ઉદ્ઘાટનમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રીમતી સુનીતાબેન અગ્રવાલ સાહેબ, પછી એડમિનિસ્ટ્રેટિવ જજ આપણા ખેડા જિલ્લાના શ્રીમતી મોક્ષાબેન ઠક્કર સાહેબ, પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એન અંજારિયા સાહેબ તથા અન્ય ન્યાયાધીશ સાહેબ શ્રીઓ, અરવલ્લી જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ હાજર હતા અને નડિયાદના સિનિયર તથા જુનિયર વકીલ ભાઈઓ તથા બહેનો હાજર હતા.